વૈષ્ણવ છે 17માં ગોવિંદ સ્વામી. પહેલાં અહીંયા સાખી આપેલી છે એ હું લઉં છું. એ હા ગોવિંદ સ્વામી સુખાલ, ગોકુલ જમુના ઘાટે, વલ્લભ કુલ સબ બાલ, વહત સદા સુખ વાટે. નાના સુત રઘુનાથ, પેખત વાચિત પ્યારો, જુગ જોરે વહે હાથ, ધન્ય તુમ પિયો પદ ધારો. એ હા ગુણવસ રૂપ ગોપાલ, યાહી સદન ચલે આએ, સખા સંગ વિશાલ, નિર્મલ નીર સુહાએ, નિર્મલ નીર સુહાએ. ભાવાર્થ આપેલો છે. પ્રસંગની પ્રસ્તાવના છે પહેલા કે શ્રી જમનાજીના ઘાટે ગોકુળમાં ગોવિંદ સ્વામી શ્રી વલ્લભકુલના બાળકોને ભણાવતા. રઘુનાથજીના સુત શ્રી ગોપાલલાલના દર્શન કરતા જ તેમનો ચિત્ત પ્રભુશ્રીમાં લોભાયું. હાથ જોડી અને પ્રભુશ્રી પાસે શરણ માંગ્યું. ગુણને આધીન એવા પ્રભુ શ્રી ગોપાલલાલ બધા સખા સાથે યમુનાજીમાં નાહવા માટે પધારે છે. આગળની સાખી છે. એ હા ગ્રહે પાણ ગોવિંદ, મહાજલ ડૂબી મરાઈ, અપુની લીલા અનંત, દિવ્ય ચક્ષુ સુદેખાઈ. મણિહાટિકમય મોલ, સદેવ શ્રી યમુના સોહે, અચરજે હયતોલ, નિધિ નિરખત મન મોહે. એ હા ચાર ઘડી વ્યતીત તિહા, અતિ ગોકુલ અકુલાક, ગુણ સ્વરૂપ ગોપાલ સુગ્રહે, પ્રગટ સુહિર દે પાય, પ્રગટ સુહિર દે પાય. ગોવિંદ સ્વામીનો હાથ પકડી પ્રભુ શ્રી ગોપાલલાલ મહાજલમાં ડૂબકી મારી અને દિવ્ય ચક્ષુ આપી પોતાની અનંત લીલાના દર્શન કરાવ્યા. શ્રી યમુનાજી મણિહાટિક મણિના મહેલમાં સદૈવ બિરાજે છે. એ નિધિ જોઈ મનન મોહ ઉપજ્યું, મનને મોહ ઉપજ્યું. એ મુજબ 4 ઘડી મતલબ 1.75 કલાક આશરે ત્યાં આગળ એમણે વિતાવ્યા અને આખું અખિલ ગોકુળ જે છે અકળાયું. ત્યારે બંને બહાર પધારી અને દર્શન આપે છે. હવે અહીંયા મલારનું પદ આપેલું છે મલાર રાગમાં.
અનુભવ વ્રજધારી નો લે તુજરી, અનુભવ વ્રજધારી નો લે તુજરી, કર પકડે જેનો જગ જીવન, પ્રીતિ તેની ખરી તુજરી. અનુભવ વ્રજધારી નો લે, હા સંગ રહી નિજ ધામ બતાવે, દાસ પોતા નો કરી, હા સખા બનીને સંગ ખેલે, સખા બનીને સંગ ખેલે, મોટપ નાહી ધરી તુજરી. અનુભવ વ્રજધારીનો. ભાવાર્થ છે કે શ્રી ગોપાલલાલજીનો જરા તું અનુભવ તો કરી જો. એટલે પ્રભુ આપણને કહે છે, આપણને શીખ આપી કે તું પ્રભુ શ્રી ગોપાલલાલનો થોડો તો અનુભવ કર. પ્રભુ પોતે જ એનો હાથ ઝાલે તેની જ પ્રીતિ સાચી ગણાય. મતલબ તમે ગમે એટલા ભાવથી સેવા કરો અને એ ભાવ પ્રભુ સુધી પહોંચે અને પ્રભુ તમારો હાથ ઝાલે ને ત્યારે તમારો ભાવ સાચો, ત્યારે તમારી પ્રીત સાચી. તેની સાથે રહી પોતાનું દિવ્ય ધામ બતાવે, એટલે તમને એનું ધામ બતાવે અને પોતાનો સેવક બનાવે. પોતે મિત્ર થઈ કોઈ પણ મોટાઈ રાખ્યા વિના તેની સાથે ઈચ્છા આવે ત્યારે ખેલે. એટલે એ ભક્તિ આ ગોવિંદ સ્વામીને ફળી કે એમનો ભાવ એટલો ઊંચો હતો કે પ્રભુ એના સખા થઈ એમની સાથે ગમે તેવા ખેલ એમની સાથે ખેલતા. આવા ગોવિંદ સ્વામી છે. હવે અહીંયાથી પ્રસંગ શરૂ થાય છે કે શ્રી યમુનાજીના તટ પર ગોકુળિયું મનોહર ગામ છે, ત્યાં ગોવિંદ સ્વામી રહેતા. પોતે મૂળ મહાવનના રહીશ હતા અને જ્ઞાતે સનોડ બ્રાહ્મણ હતા. તેમને શ્રીનાથજી સાનુભાવ જતાવતા હતા. એટલે પ્રીત પહેલેથી, હૃદય ચોખ્ખું, મન નિર્મળ, અને એટલા માટે શ્રીનાથજી એમની ભક્તિ જોઈને એમને સાનુભાવ જતાવતા હતા. પોતાનું સર્વસ્વ શ્રી ગુસાઈજીને અર્પણ કરી કીર્તનની સેવા કરતા. એટલે પોતે પોતાનું સર્વસ્વ એ ગુસાઈજીને એમણે અર્પણ કરેલું હતું અને કીર્તન સેવા કરતા હતા. વિઠ્ઠલનાથજીના મંદિરમાં જાય અને ગુસાઈજીના સર્વ બાળકો સાથે રમે. એટલે વિઠ્ઠલનાથજીના ત્યાં ગૃહ પર જ ત્યાં રહેતા અને બધા ગુસાઈજીના જે બાળકો છે એમની સાથે જ રહેતા, એમની સાથે જ રમતા. બધા બાળકોને તેઓ ગુરુ તરીકે સ્વીકાર્યા હતા અને એમની પ્રીત એવી હતી અને એટલું સરસ કરાવતા એટલે બધા બાળકો એમને પોતાના ગુરુ માન્યા હતા અને પોતે બધા બાળકોને ભણાવતા પણ ખરા. અને એટલા બધા હળી મળી ગયા કે ગુસાઈજીના કુટુંબના એક માણસ હોય એવું જ સૌને દેખાતું. એટલે એટલા બધા બાળકો સાથે ને એ કુટુંબ સાથે એટલા બધા હળી મળી ગયા હતા કે જાણે પરિવારના જ એક સદસ્ય છે એવું બધાને લાગતું.
જ્યારે તે રઘુસુત એવા શ્રી ગોપાલલાલજીને જુએ ત્યારે તેમને અનહદ પ્રેમ ઉપજતો. એટલે પ્રભુનું તો પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ છે, કોટિ કલાનિધિ છે. હવે જે ભક્તનું હૃદય નિર્મળ છે એ પોતાના પ્રભુને ઓળખ્યા વગર કઈ રીતે રહે? એટલે જ્યારે તે પ્રભુશ્રીના દર્શન કરતા ત્યારે એમના ઉપર એમને અનહદ પ્રેમ ઉપજતો અને પોતાનું ભણાવવાનું પણ અમુક વાર તો ભૂલી જતા અને ગોપાલલાલના જશ ગાવા લાગી જતા. અહીંયા વેરાવળનું પદ આપેલું છે. ધન્ય ધન્ય શ્રી રઘુનાથ, પ્રગટ થયા જ્યાં પ્રતિ આપ, કોટિક કામ સ્વરૂપ અગાધ, ચંચળ નયન વિશાળ માપ. ધન્ય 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 શ્રી રઘુનાથ, કુંડળ કનક સુતિલક ભાલ, ઝરક સિપાઘ ધરી વ્રજલાલ, કંઠ વિશે ધારી વનમાળા, મણિમય હાર શોભે વિશાલ. ધન્ય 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 શ્રી રઘુનાથ, હા કેસરી ધોતી વાઘો મનોહર, કઠી મેખલાની સુસુંદર બહાર, અન્ય થકી જે ઉપજે વાલા, નિરખી નિરખી થઈએ નિહાલ. ધન્ય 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 શ્રી રઘુનાથ. અહીંયા પ્રભુશ્રીના દર્શન કરતા એમના સ્વરૂપના, એમના શૃંગારના એમણે વર્ણન કર્યું છે આ પદમાં. એનો ભાવાર્થ છે કે શ્રી રઘુનાથજી, તમે તો ધન્ય છો કે જેને ત્યાં સાક્ષાત લક્ષ્મીપતિ પોતે પ્રગટ્યા છે, એટલે પૂર્ણ પુરુષોત્તમ પોતે પ્રગટ્યા છે. કરોડો કામદેવના જેવું જેનું સ્વરૂપ છે અને જેનું માપ ન કાઢી શકાય એવા નયન છે. એટલે એટલા સુંદર તીક્ષ્ણ નયન છે કે જેનું માપ ન કાઢી શકો, એ નયનની ઊંડાઈમાં તમે ડૂબી જાઓ એવા નયન છે. સોનાના કુંડળ ધારણ કરેલા છે પ્રભુએ. ભ્રુકુટીમાં તિલક છે, એટલે કપાળ ઉપર સુંદર જુગલ રેખાનો તિલક છે અને કાનમાં સુંદર કુંડળ પહેર્યા છે સોનાના. જરીની પાગ એમણે ધારણ કરેલી છે. મનને હરણ કરે એવા કેસરી કલરના વાઘા પહેરેલા છે અને ધોતી પહેરી છે. પ્રભુશ્રીનો પ્રિય રંગ કેસરી, એમ ગોપાલલાલના આપણે જન્મોત્સવ પર જેમ કેસરી વસ્ત્ર ધરીએ એમ આજે પણ જ્યારે એ દર્શનનું એ પદ લખે છે ત્યારે કહે છે કે એમણે કેસરી કલરના વાઘા પહેર્યા છે અને ધોતી પહેરેલી છે. કેડે કંદોરો સુંદર દેખાય છે. કંઠમાં વનમાળા ધારણ કરેલી છે. મણીના હાર સુંદર શોભી રહ્યા છે.
બીજા બાળકો કરતાં એના ઉપર વધારે વહાલ ઉપજે છે. નિરખી નિરખીને સર્વે કૃતાર્થ થાય છે. એટલે ગોવિંદ સ્વામી કહે છે કે એમનું રૂપ તો એવું છે કે એમના ઉપરથી મારી દ્રષ્ટિ જ હટતી નથી. એટલું સુંદર, કોટિક કામદેવને પણ લજાવે એવું રૂપ છે પ્રભુનું. અખિલ વ્રજમાં તથા વલ્લભકુળમાં શ્રી ગોપાલલાલ પોતે કારણરૂપ છે. એટલે બીજા બધા ઘણા બધા બાળકો છે, પણ એમાં પ્રભુ શ્રી ગોપાલલાલ એ કારણરૂપ છે અને સાક્ષાત શ્રીનાથજીનું સ્વરૂપ પ્રગટ થયેલ છે. એટલે પ્રભુ એમ કહેવાય કે શ્રીનાથજીના સ્વરૂપ જે હતું એમાં પ્રગટ થયેલ છે, પોતે પૂર્ણ પુરુષોત્તમ છે. અને એ બધું એ સર્વ વાત ગોવિંદ સ્વામી જાણતા હતા, પણ પોતાને મનમાં વિચાર થતો કે જ્યાં સુધી મને દર્શન નહીં થાય ત્યાં સુધી હું કૃતાર્થ થયો ગણાવું નહીં. એટલે પ્રભુ જ્યાં સુધી સાનુભાવ ન જતાવે, મને દર્શન ન કરાવે, ત્યાં સુધી હું કૃતાર્થ ન થયો ગણાવું. અને પોતાના સખાની આવી વૃત્તિ જાણીને પ્રભુ તો કેવા છે, કૃપાળુ છે ને, એટલે હવે એમને થયું કે મારા સ્વરૂપનો આને અનુભવ કરાવું અને એવું વિચાર્યું. હવે જ્યારે પ્રભુ શ્રી ગોપાલલાલ 9 વર્ષના છે ત્યારે એ લીલા કરે છે અને શું કરે છે, ગોવિંદ સ્વામીની સાથે. અને એ સમયે બધા જ બાળકો, એટલે 11 બાળકો ગુસાઈજીના, એ બધા ગુસાઈજીના 11 બાળકો અને ગોવિંદ સ્વામી એ સર્વેની સાથે પ્રભુ ગોપાલલાલ એ યમુનાજીમાં નહાવા જવા માટે વિચારે છે. હવે ગોવિંદ સ્વામીને સાથે લીધા છે અને બધા સર્વે ઠકરાણી ઘાટે આવ્યા અને નહાવા લાગ્યા, જલ ક્રીડા કરવા લાગ્યા. સર્વે કોઈ યમુનાજીના જળની અંદર ક્રીડા કરવા લાગ્યા છે. હવે બધા પોતાના રસની અંદર એ જલ ક્રીડામાં મગ્ન છે. તે સમયે પ્રભુએ એમની લીલા કરવાનું વિચાર્યું કે હવે ગોવિંદ સ્વામીનો સમય છે અને એમને સ્વરૂપનો અનુભવ કરાવું. એટલે બધા બાળકોનું જ્યારે રમવામાં ધ્યાન છે ને, ત્યારે પ્રભુ શ્રી ગોપાલલાલ ગુરુની સંભાળ લે છે. ગોવિંદ સ્વામીનો હાથ પકડી જળમાં મધ્યમાં જ્યાં ઊંડું જળ છે ત્યાં એ ડૂબકી મારે છે અને ગોવિંદ સ્વામી હાથ છોડાવવા માટે મૂંઝાય છે, મનમાં ઉપાય કરે છે, ખેંચે છે, પણ જેનો હાથ પ્રભુ પકડે ને, ઠાકોર પકડે, એ ક્યાંથી છૂટે? કેવા ભાગ્ય કે પ્રભુ એમનો હાથ સામેથી પકડે છે. એ હાથ છોડાવે છે ને, પણ તો પણ નથી છોડતા. આપણે કહીએ ને કે એકવાર પ્રભુનું શરણું લીધું ને પછી તમે બીજા રસ્તે જવા માંગશો ને, પણ પ્રભુ અનેક પગલે તમને ટકોર કરશે અને તમારો હાથ એ નહીં છોડે. અહીંયા મને એક દ્રષ્ટાંત યાદ આવે છે, વાર્તા છે કે એક વાણીઓ છે, એ બહુ જ આમ ચિંગુસ, સહેજ પણ રૂપિયા ક્યાંય વાપરે નહીં, બહુ ચિંગુસ, ક્યાંય ખાવા પીવામાં પણ રૂપિયા ન વાપરે. હવે એણે નામ નિવેદન લીધું ગુસાઈજીનું અને વૈષ્ણવ થયો. હવે સંગી વૈષ્ણવ આજુબાજુમાં રહેતા એટલે બધા એમ કહે કે ભાઈ તું વૈષ્ણવ થયો તો તારે લાલનની સેવા તો કરવી જ જોઈએ.
એટલે વાણીઓ પણ ચિંગુસ, બધાને ખબર કે ભાઈ આ તો ચિંગુસ છે, સહેજે રૂપિયો ખર્ચે એવો છે નહીં. એટલે એના સંગી વૈષ્ણવને સલાહ આપે છે કે ભાઈ સેવા તો બધી પ્રકારે અલગ અલગ રીતે થાય, તો એવું જરૂરી નથી કે તું પુષ્ટાય જ ઠાકોરજીને, એવું હોય તો તું માનસી સેવા કર. એમ કે લાલનની તો માનસી સેવા કરે છે અને બધો પ્રકાર એને સમજાવે છે. એટલે વાણીઓ હૃદયનો સાચો, હૃદય નિર્મળ, એટલે એ શું કરે છે, લાલનની મનમાં ને મનમાં જેવી રીતે કહ્યું છે એ પ્રમાણે લાલનને ઉઠાડે છે, પલંગ ઉપર પોઢાડે છે, પછી એમના માટે દૂધ તૈયાર કરે છે, મિશ્રી ધરે છે એની અંદર, અને એવી રીતે લાલનને દૂધ પીવડાવે છે, શૃંગાર ધરે છે, પોઢાડે છે, આવી રીતે દરરોજ સેવા કરે છે. હવે એકવાર બન્યું એવું કે વાણીઓ જ્યારે ઠાકોરજીને જગાડી અને દૂધ બનાવતો હતો, ઠાકોરજી માટે મંગળાનું દૂધઘર તૈયાર કરતો હતો, ત્યારે દૂધમાં થોડી વધારે સાકર પડી ગઈ. હવે પહેલેથી ચિંગુસ એટલે સેવામાં એટલો તલ્લીન થઈ ગયેલો કે ભાન જ રહ્યું નહીં કે આ માનસી છે. અને શું કર્યું, ટેવ પ્રમાણે વધારે સાકર પડી ગઈ છે તો ચિંગુસ ને, એટલે હાથ દૂધમાં નાખવા જાય છે ને એમ કે લાય સાકર પાછી કાઢી લઉં. અને તે સમયે લાલન તેનો હાથ પકડી લે છે અને કહે છે કે ના તો અહીંયા સાચું દૂધ છે અને ના તો મિશ્રી, તો પણ શું તું આટલો બધો લોભ કરે છે? <laughs> છે ને કે માણસનો સ્વભાવ આવો છે, જે લૌકિકનું કાર્ય છે ને એ જલ્દી છૂટતું નથી. એમ અહીંયા વાણીઓ જે છે ને એ હૃદયનું નિર્માણ છે, પણ ચિંગુસ છે, જે વૃત્તિ છે એ જતી નથી અને પ્રભુ એનો હાથ પકડે છે. અહીંયા કહેવાનો ખાલી તાત્પર્ય એટલો છે કે પ્રભુ એનો હાથ ક્યારે પકડ્યો? જ્યારે તેનામાં એવો ભાવ હતો, એવું નિર્મળતા હતો, જ્યારે એટલો તલ્લીન થઈ ગયો કે પ્રભુ એને સાક્ષાત સામે દેખાતા હતા અને એ સાક્ષાત માનસીમાં પણ જાતે દૂધ તૈયાર કરતો હતો, ત્યારે એવા ભાવને જોઈને પ્રભુએ એનો હાથ પકડ્યો છે. એમ જો તમારો હાથ પ્રભુ ઝાલે તો સમજવું કે આપણી સેવા સાર્થક. જ્યારે આપણે પ્રભુને શૃંગાર ધરીએ છીએ અને દર્પણ દેખાઈએ છીએ ત્યારે દર્પણમાં આપણે દર્શન કરવાના છે. દર્શન કરીને જોઈએ કે પ્રભુએ શૃંગાર ધર્યા છે. પ્રભુ જો તમારી સામે મુસ્કાય ને તો સમજવું કે પ્રભુએ આજે શૃંગાર અંગીકાર કર્યા છે અને બહુ જ ખુશ થયા છે. આમ એ વાણિયાનો ભાવ જેવો છે એવો અહીંયા જે છે ને એ ગોવિંદ સ્વામીનો ભાવ છે. હૃદય નિર્મળ છે અને મનમાં ભાવ ઉપજ્યો છે, એટલે પ્રભુ એની સાર કેવી રીતે છોડે, એનો હાથ કેવી રીતે છોડે? એટલે એનો હાથ પકડી અને આજે તો એમને અનુભવ કરાવો છે. હવે જળની અંદર ઊંડા ઊંડા જાય છે એમ હવે આ ગોવિંદ સ્વામીની શક્તિ જે છે પણ ખૂટી. હવે ડરવા લાગવા લાગ્યો કે પાણીની અંદર જાય છે ને એટલા માટે. હવે અસુરના જે નાશ કરવાવાળા છે એવા પ્રભુ શ્રી ગોપાલલાલને જે બધાને તારી શકે છે એવા પ્રભુને ઊંડા જળમાં વિનંતી કરવા લાગ્યા કે પ્રભુ હવે મને બહુ મન મૂંઝાય છે મારું, એટલે ઝટ સહાય કરો. એમ પાણીની અંદર મને ગભરામણ થાય છે એટલે સહાય કરો. હે પ્રભુ તમારી કળા દૂર કરો. એને ખબર છે કે પ્રભુની આ માયા છે, લીલા છે, એટલે કહે છે કે તમારી આ લીલાને દૂર કરો. અને એની વિનંતી સાંભળી શ્રી ઠાકોરજી કહેવા લાગ્યા કે તું ડરીશમાં, મારું જે રહેવાનું ધામ છે હું તને એ બતાવું છું. એટલે પ્રભુ કહે છે કે તું ડર નહીં, હું તને મારું જે રહેવાનું ધામ છે ને આજે હું તને એ બતાવું છું. અને ધીરેથી એ વધારે ઊંડામાં જાય છે ને ત્યાં ઉપમા ન આપી શકાય એવા ધામની નજીક પહોંચે છે. તે જોઈને સ્વામીનો ભય દૂર થઈ જાય છે. હવે એ ધામ પ્રભુનું છે. અહીંયા વર્ણન આપેલું છે કે બધી સુવર્ણની જમીન છે, જ્યાં શ્રી મહારાણીજીને રહેવાનું ધામ છે. મણિજડિત સુંદર સ્તંભો છે, જેનું તેજ સૂર્ય સમાન ઝળહળે છે. ચારે બાજુ સોનાની ભીતો છે, જેની અંદર હીરા તથા માણેક જડેલા છે. તે મંદિરમાં શ્રી ગોપાલલાલજી ગયા. પુષ્પની સુંદર સુગંધ મહેકી રહી છે. મખમલની ચટાઈ પાથરી છે. તેની અંદર જુદી જુદી જાતના ચિત્રો આલેખ્યા છે અને તે ગોવિંદ સ્વામી તપાસી રહ્યા છે. હવે અહીંયા શ્રી યમુનાજીના ધામનું વર્ણન આપેલું છે. હવે એના માટેનું આપણું એક પદ છે યમ તૃતીયાના પદની અંદર, એ હું ખાલી લેવા માંગુ છું. મને એનું જે વર્ણન છે ને મહારાણીજીના ધામનું એ બહુ સુંદર છે. નવા પુસ્તકની અંદર પેજ છે 162, યમ તૃતીયાનું પદ છે ચોથું. આજ સખી મેં સાંભળી શ્રી યમુનાજીની વાણી, કલિંદ સુતાએ કરુણા કરી જશે હું ના જાણી. હવે મોલનું જે વર્ણન છે એ હું લઉં છું સાતમી કડીથી. હાટિક મણી રે હીરા ઘણા, માહી મણિયુના ઠાઠ, સરોવર પાળ સોહામણી, રત્ને બાંધ્યા છે ઘાટ. આંખો બંધ કરીને ખાલી મનમાં એક એનું ચિત્ર જોવાનો પ્રયત્ન કરો કે ચારે બાજુ મણીઓ છે, મણીઓના ઠાઠ ભરેલા છે, હીરાઓ જડેલા છે, સરોવરની પાળ એટલી સુહામણી છે અને ઘાટ જે છે એ રત્નેથી બાંધેલા છે. બારીથી બારી બની રહી, નંગ જડિયા છે માહી, લીલા મણીઓ મોલ ઉપરે ઝલકિયા તીરે છવાઈ. એટલે એ મહેલની અંદર બારીથી બારી સર્વસ્વ નંગથી જડેલા છે અને લીલા કલરના જે નંગ છે, જે મણી છે, એ ઉપર મોલમાં જડેલા છે અને ચારે તરફ એની રોશની છવાઈ રહી છે. સોવન ભોમ સોહામણી, વાવી મણિયુની વાડી, વેલી તે વેલ ફૂલી રહી, મણિયું લટકે ઉઘાડી.
મહારાણીજીના મોલમાં એ જમીન જે છે એ સોનાની બનેલી છે અને ત્યાં આગળ જાણે મણીઓની વાડી વાવી છે. જેમ આપણે ખેતર જોયેલા હોય ને એવા વાડીઓ જે છે, પણ એ શેની છે? મણીઓની વાડી છે. અને તેમાં વેલો ફૂલી રહી છે અને એ વેલોની ઉપર મણીઓ ઉઘાડી લટકે છે, એટલે બધા હીરા જવાહરાત એના ઉપર ઉઘાડા લટકી રહ્યા છે. સુગંધી ફૂલ ફૂલી રહ્યા, બેહુ ભાતના બનિયા, બાગ બગીચાને બંગલા, ઠોર ઠોરે આસનિયા. એટલે ત્યાં આગળ શું છે? સુગંધી ફૂલ ફૂલી રહ્યા છે, ચારો તરફ મહેકી રહ્યા છે, જાણે બાગ બગીચા ચારો તરફ છે અને ઠોરે ઠોરે આસનિયા પાથરેલા છે. મહારાણીજીના મોલમાં અગર ચંદનની ગારું, મોલ મંદિર ઘર ભીતરે સુંદર તીરે સવારું. મહારાણીજીના મોલમાં સુંદર રોપ્યો રે હિંડોળો, ઉપર આછા રે બિછવણા, હીરામણિયુંનો દોરો. એ મહારાણીજીના મોલમાં અગર અને ચંદનની ગારું કરવામાં આવી છે અને મોલ, મંદિર અને ઘરની ભીતરે સુંદર રીતે એને સજાવેલી છે. મહારાણીજીના મોલમાં સુંદર હિંડોળો રોપ્યો છે, એની ઉપર આછા રંગના બિછાવણા પાથરેલા છે અને હીરામણિયુના દોર એની ઉપર બાંધેલા છે અને મહારાણીજી અને પ્રભુ એના ઉપર ઝૂલી રહ્યા છે. આવા દર્શન જે મોલના જે છે એવા મહારાણીજીના મોલના દર્શન શ્રી ગોવિંદ સ્વામીને પ્રભુ શ્રી ગોપાલલાલે કરાવ્યા. હવે આગળનું રસપાન આપણે પછી કરીશું. મારી વાણીને અહીંયા હું વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી અને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.
Jay Shri gopal, જય હો વાલા, જય હો.